કુંભારવાડા રામદેવનગર વિસ્તારમાંથી જુગાર રમી રહેલા 4 શખ્સોને બોરતળાવ પોલીસે ઝડપી લીધા. BHAVNAGAR શહેરના કુંભારવાડા રામદેવનગર વિસ્તારમાં આવેલ વાડીલાલના નાળા પાસે બોરતળાવ પોલીસે બાતમીના આધારે રેડ પાડીને જુગાર રમી રહેલા પ્રદીપભાઈ સુરસિંહભાઈ ઉતેડિયા, રાકેશભાઈ રમેશભાઈ સોલંકી, અલ્પેશભાઈ મનસુખભાઈ બાવળિયા અને નવઘણભાઈ કેશુભાઈ ઉતેડિયા સહિત 4 વ્યક્તિઓને ગંજીપત્તા પાના અને રોકડ રૂપિયા 12,500 સાથે ઝડપી લઈ બોરતળાવ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.